Gir Somnath જિલ્લાના વેરાવળ સ્થિત જિલ્લા કોર્ટ પરિસરમાં 32 વર્ષીય અશફાક ગફાર પંજા નામના વ્યક્તિએ પોતાની જાતે અગ્નિસ્નાન કરીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે આસપાસ હાજર લોકોએ તેમને બચાવી તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે તેમને જૂનાગઢ રિફર કરવામાં આવ્યા છે. અશફાકના ભાઈના જણાવ્યા અનુસાર 2022ના એનડીપીએસ ડ્રગ્સ સંદર્ભના કેસમાં 1.5 વર્ષના જેલવાસ બાદ કોઈ વ્યક્તિ કે જૂથ દ્વારા તેમની જમીન પડાવી લેવા માટે ધમકીઓ મળી રહી છે, જેના ડરથી તેમણે આ પગલું ભર્યું હોવાના આક્ષેપો સાથે પોલીસ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ઘટનાને પગલે વેરાવળ સરકારી હોસ્પિટલ ખાતે લોકોના ટોળા ભેગા થતા પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો હતો.
નામ પ્રતાપસિંહ ધનજીભાઈ ચોમલ, એડવોકેટ, વેરાવળ. અમે કોર્ટના પટાંગણામાં ઊભા હતા અને એક સીધી બાદશાહ નામનો કોઈ વ્યક્તિ હતો, અજાણ્યો વ્યક્તિ, એ ત્યાં ઊભો હતો ને કુદરતી એમાં આગ લાગતા મારા જે છોકરો છે સન ત્રિલોકસિંહ પ્રતાપસિંહ ચોમલ અને મોહનભાઈ જુંગી, એ બંને જે પોતાના કપડાં કાઢી અને આ જે સળગતા માણસે બચાવી લીધો. અને પછી ત્યારબાદ મોબાઈલ વાળાને બોલાવતા થોડી વાર પછી 10-15 મિનિટ બાદ આવે. આ ઘટનાનું કારણ શું છે એ અમને કઈ ખબર નથી, પણ અમે તો એક માનવતાની વે અને એને બચાવી લીધેલો. એનો કેસ કયો છે કયો નહીં એ બાબતમાં પણ અમે કઈ અજાણ છે. આ જે ઘટના છે, જે બનાવ છે, એ કોર્ટની પાસે જ બન્યો, મુખ્ય કોર્ટ જે છે એ સામે, એ જ પાસે બન્યો છે અને ગેટને ત્યાં પગથિયાની સામે જ બને છે, બરોબર વચ્ચે.
તમારી સામે બન્યું?
હા, આ નજરે અમે જોનાર છે.